હવે ભાઈઓ, સતાધાર વિવાદમાં અત્યારે નત નવા મિત્રો એમ કે તો ખુલાસાઓ સામે આવી રહ્યા છે. જેની અંદર મિત્રો વાત કરતી હોય અત્યારે એવી મળતી માહિતી મુજબ મળી રહી છે કે જેની અંદર વિજય ભગતના પ્રેમિકા એવા મિત્રો ગીતાબેન વ્યાસ ફરાર છે. અત્યારે મિત્રો વાત કરી તો તે એમ કીધો સતાધારની અંદર ગીતાબેન વ્યાસ છે તે મિત્રો છે જ નહીં. હવે મિત્રો વાત કરીએ તો અત્યારે ભાઈઓ નત નવા એમ કીધું ખુલાસાઓ થઈ રહ્યા છે. ગઈકાલે એક મહિલાએ પણ ખુલાસો કર્યો હતો વિજય ભગત ઉપર. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો અત્યારે જે સત્તાધારનો વિવાદ છે એ મિત્રો દિવસે ને દિવસે વધી રહ્યો છે. હવે ભાઈઓ મિત્રો વાત કરીએ તો અત્યારે સૌથી મોટા અપડેટ મળી રહ્યા છે. શું છે માહિતી, બધી જ માહિતી એ વિડીયોમાં તમને આગળ દેખાડવા જઈ રહ્યો છું. પણ એની પહેલાં આપણે ચેનલમાં તમે પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવા નથી, કારણ કે મિત્રો આપણે ચેનલમાં આવા નવા નવા ઇન્ટરેસ્ટિંગ વાયરલ ટોપિકના વીડિયો સૌથી પહેલાં તમને બધા લોકોને જોવા મળી જતા હોય છે. હવે મિત્રો વાત કરીએ તો જે રીતે સતાધાર છે તમને લોકોને તો ખબર છે કે સંતનું ધામ એવું સતાધારની અંદર સંતનું સૌથી મોટું સૌરાષ્ટ્રનું ધામ આવેલું છે, જેની અંદર લાખોની સંખ્યામાં લોકો પોતાની માનતાઓ પૂરી કરવા આવતા હોય છે. પરંતુ મિત્રો વાત કરીએ તો થોડાક દિવસથી સત્તાધારનો સતત વિવાદ ચાલી રહ્યો છે. એના પાછળનું કારણ મિત્રો ક્યાંક ને ક્યાંક નીતિનભાઈ ચાવડા છે, કારણ કે ભાઈઓ આ સતત વિવાદની અંદર નીતિનભાઈ ચાવડાએ સૌથી પહેલાં મિત્રો વાત કરી તો તેના જ ભાઈ ઉપર આરોપ નાખ્યો હતો, ત્યારબાદ આ વિવાદ છે એ વધ્યો હતો. હવે ભાઈઓ આપણે આવનારા ટાઈમમાં એ જોવાનું રહેશે કે સતત આ વિવાદ છે એ કેટલા દિવસ ચાલે છે. સાથે મિત્રો વાત કરીએ તો શું વિજયભાઈ ભગત છે તે મિત્રો વાત કરીએ તો દોષી છે, તેને મિત્રો બધા જ કાંડ કર્યા છે. જો મિત્રો તેને કર્યા હશે તો ભાઈ સૌથી પહેલાં સજા મળશે, કારણ કે મિત્રો આ પોલીસ કેસ પણ સાથે આવી ગયો છે અને સત્તાધારની અંદર પોલીસ પણ ગઈ હતી. આ પણ મિત્રો સમાચાર હતા. હવે ભાઈઓ આના વિશે તમારું શું કહેવું છે, તમારી રાય જે પણ હોય કમેન્ટ સેક્શનમાં જરૂરથી જરૂર બતાવી દેજો. વિડીયોને બંને એટલું શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવા નથી. આજના વિડીયોમાં ત્યાં આટલી જ માહિતી, આપણે એક નવો વીડિયો મળીએ.